આપણે ભારત દેશમાં રહીએ છીએ. આ દેશમાં નદીઓને માતા માનવામાં આવે છે, માતા ગણવામાં આવે છે અને માતા તરીકે પૂજા અર્ચના કરવામાં આવે છે. દુર્ભાગ્યની બાબત એ છે કે એ માતાની ગરિમા જળવાતી નથી, એ માતાની પવિત્રતા જળવાતી નથી. વિશ્વામિત્રી નદી, મિત્રો, નદીઓમાં આપણે કચરો તો ઠાલવતા જોયો, અલગ અલગ જગ્યા પર અલગ અલગ નદીઓમાં કચરો ઠલવાતો જોયો છે, પરંતુ મિત્રો આ જ નદીમાં એટલે કે વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી ઠલવાઈ રહ્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં આ કેદ થયું છે. મને લાગે છે કે શું હવે તંત્ર પણ વિશ્વામિત્રીને પ્રદૂષિત કરવા મજબૂર બન્યું છે? અકોટા વિસ્તાર, મિત્રો, અકોટાથી અટલાદરા એસવીપીમાં જે લાઇન જઈ રહી છે તે ડેમેજ, એક જ લાઇનમાં તેર જેટલા ડેમેજના કારણે આ નિર્ણય હોય આ નિર્ણય લેવાયો છે. છેલ્લા ચાર દિવસથી દૂષિત પાણી વિશ્વામિત્રીમાં ઠલવાઈ રહ્યું છે.